લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાને મતદાન માટે હવે એક સપ્તાહ જેટલો સમય બાકી રહ્યો છે. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાનને લગતી તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. આ વર્ષે મોરબી જિલ્લામાંથી વધુને વધુ મતદાન થાય તે માટે ચૂંટણી વિભાગ દ્વારા કમર કસવામાં આવી છે. અવારનવાર અલગ અલગ સ્થળોએ મતદાન જાગૃતિ માટે કાર્યક્રમ કરવામાં આવે છે, ત્યારે મોરબીમાં ફરજ બજાવતા કર્મચારીઓ પણ મતદાનથી વંચિત ન રહે તે પ્રકારના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. મતદાન મથકમાં ફરજ બજાવતા કર્મચારી તેમના મતદાનથી વંચિત ન રહી શકે તે માટે કેન્દ્રીય ચૂંટણી પંચની ગાઈડલાઈન મુજબ આ કર્મચારીઓ માટે પોસ્ટલ બેલેટથી મતદાન યોજવામાં આવ્યું હતું. મોરબીના ઘુટુ રોડ ખાતે આવેલ પોલિટેકનિક કોલેજ ખાતે આ પોસ્ટલ બેલેટથી મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. મોરબી માળિયા વિધાનસભા બેઠક માટે કુલ 892 પોસ્ટલ બેલેટ મતદારો નોંધાયા છે. 2 દિવસ સુધી ચાલનારી આ મતદાન પ્રક્રિયામાં વધુને વધુ મતદારો મતદાન કરે તે માટે પણ તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે.
આજે ચૂંટણી ફરજ પર નિમાયેલા કર્મચારીઓનું મતદાન હતું, જેમાં મેં પણ મતદાન કરેલું છે. આથી તમામ મતદારોને હું પણ કહું છું કે તમે પણ મતદાન કરો અને મતદાન કરવું એ તમારો ફરજ છે. માટે દેશને આગળ વધારવા માટે તમારે મતદાન જરૂરી છે. મતદાન કરો.
આજે બેલેટ પેપરથી મતદાન અમે કરેલ છે અને પોતાના મતાધિકારીનો ઉપયોગ કરેલ છે. આપણે લોકોને મતદાન કરવા માટેની અપીલ કરી કે ભાઈ, દેશમાં 100% મતદાનની શક્યતા વધે એના માટે અપીલ.